હાય ફ્રેન્ડ્સ, Kathiyawadi Chatakoમાં આપનું સ્વાગત છે. આફ્ટર લોંગ ટાઈમ વિડીયો આવી રહ્યો છે. થોડું અંગત કારણોસર વિડીયો અપલોડ કરી શકી નહોતી, તે માટે સોરી. આજે આપણે એકદમ મસ્ત હેલ્ધી રેસીપી બનાવવાના છે, એટલે કે ચણાના લોટના હરા ભરા પુડલા અને તેની સાથે સંભારિયા મરચાં બનાવવાના છે. આ ફ્રેન્ડ્સ, પુડલા તો એકદમ પતલા અને ચણાના લોટના પુડલા તો આપણે બધા બનાવતા જોઈએ છે, તો તમને એવું લાગશે કે એમાં શું નવાઈ છે, પણ આજે આપણે કંઈક અલગ રીતે નવા સ્વાદ સાથે અને એકદમ હેલ્ધી વર્ઝન સાથે આપણે આજે પુડલા બનાવવાના છે. અને આ પુડલા તમે પુડલા ખાતા હોય એવું ફીલ નહીં થાય, પણ કંઈક બીજું જ ખાઓ છો એવું ફીલ થશે, એવા કંઈક નવા અંદાજમાં આપણા પુડલા બનવાના છે. તો પુડલા બનાવવા માટે મેં અહીંયા ચણાનો લોટ 250 ગ્રામથી વધારે, એટલે કે 350-400 ગ્રામ લીધો છે. એનાથી 3-4 વ્યક્તિઓ માટે આરામથી બની રહે છે. અહીંયા આપણે બહુ તીખા નહીં, બહુ મોડા નહીં એવા મેં લાલ મરચાં લઈ લીધા છે. આદુનો ટુકડો, મરચાં તમે તમારી તીખાસ પ્રમાણે લઈ શકો છો ને 2 ઇંચ જેટલો આદુનો ટુકડો, થોડી લસણની કળી. અહીંયા આદુ, લસણ અને મરચાંનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે તો જ ટેસ્ટી બનશે. અને સાથે ડુંગળી પણ આપણે 2 મીડિયમ સાઇઝની કટ કરી લીધી છે. આ બધું જ આપણે રફલી ચોપ કરી લેવાનું છે. અહીંયા આપણે મરચાં, ડુંગળી, લસણ અને આદું થોડું વધારે પ્રમાણમાં બધું જ લઈ લીધું છે. તેને હવે આપણે મિક્સરમાં એક પેસ્ટ બનાવવાની છે અને સાથે થોડા ફ્રેશ ફ્રેશ મીઠા લીમડાના પાન અને સાથે દાંડી સાથે થોડા ધાણા પણ એડ કરીશું. આ બધું જ આપણે મિક્સરમાં એક પેસ્ટ બનાવી લેવાની છે. અહીંયા આપણે જે ચણાનો લોટ લીધો છે ને તે ચાળીને જ લેવાનો છે, ચાળ્યા વગર ચણાનો લોટ લેવાનો નથી. મીઠું એડ કરી દઈશું, હળદર એડ કરી દઈશું, ધાણા જીરું એડ કરી દઈશું, હિંગ અને અજમો. ત્યારબાદ આપણે જે મિક્સરમાં પેસ્ટ બનાવી છે તે એડ કરી દેવાની છે. એકદમ સરસ આપણી પેસ્ટ બની ગઈ છે. આ પેસ્ટથી ટેસ્ટ પણ બહુ જ સરસ આવતો હોય છે. તમને એવું થતું હશે કે અહીંયા ડુંગળીની પણ મેં પેસ્ટ કરી નાખી છે. આ ફ્રેન્ડ્સ, ડુંગળી જો તમે સમારીને લેશો, સુધારીને લેશો તો પુડલા તમારે જાડા બનાવવા પડશે. તો આપણે એકદમ પુડલાને પાતળા બનાવવાના છે અને મોઢામાં મૂકીએ તો તરત જ ગળાની નીચે ઉતરી જાય અને ટેસ્ટ પણ અનેરો લાગે એવા પુડલા આજે બનાવવાના છે. એટલા માટે મેં ડુંગળીને પણ સાથે સાથે ક્રશ કરી દીધી છે. અગર ચાહે તમારે જાડા પુડલા તમને ભાવતા હોય તો તમે કટ કરીને પણ ડુંગળી લઈ શકો છો. આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આ બેટરને હલાવતા જઈશું. તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો કે આપણે લોટને જો ચાળીને ના લીધો હોત તો લંગ્સ ચણાના લોટના ગઠ્ઠા જેવું દેખાતું હોત, પણ આપણે ચણાના લોટને ચાળીને જ લેવાનો છે ને આ રીતે તમે વિસ્કરથી તેને હલાવીને એકદમ સરસ આપણે બેટર તૈયાર કરવાનું છે. પ્રોપર થોડું થોડું પાણી નાખતા જશું અને તેનું એક બેટર તૈયાર કરતા રહેવાનું છે. બેટર એકદમ પાતળું, છેલ્લે હું તમને બતાવું છું કે કેટલું. આમાં કોઈ પાણીનું પ્રમાણ હોતું નથી, ચણાના લોટના આધાર પર પાણીનું પ્રમાણ આધાર રાખતું હોય છે. એટલા માટે આપણે હું તમને બતાવું આગળ કે આટલું ચમચામાંથી આ રીતે પડે એટલું તમારું બેટર રાખવાનું છે, એટલે એ પ્રમાણે તમારે પાણીનો યુઝ કરવાનો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જો આ રીતે આપણું બેટર આરામથી ચમચાની નીચે પડી જાય એવું આપણું આ બેટર રાખવાનું છે, એટલે પાણી એ પ્રમાણમાં એડ કરવાનું છે. એકદમ આરામથી આપણું બેટર પડી જાય છે. તો હવે આપણે સંભારિયા મરચાં બનાવી દઈએ. સંભારિયા મરચાં બનાવવા માટે મેં આ રીતે થોડા મોળા મરચાં આવે છે તે લીધા છે. મરચાંને આપણે આગળનો જે ભાગ હોય છે તે કાઢી નાખવાનો છે, ધોઈ સાફ કરીને લીધા છે. ત્યારબાદ તમારે જેવી તમારી ઈચ્છા હોય એ રીતે તેને શેપ આપી દેવાનો છે, કટિંગ કરી લેવાનો છે. એકમાંથી બે કરવા હોય કે પાતળા પાતળા ટુકડા કરવા હોય તો પણ તમે કરી શકો છો. તો આ રીતે આપણે તેને કટ કરી દઈશું અને તેની વચ્ચે જે બીજનો ભાગ હોય છે તે કાઢી નાખવાનો છે. તો પ્રોપરલી આપણા મરચાં એકદમ સરસ કટ થઈ ગયા છે. હવે આપણે એક પેનમાં ફક્ત અને ફક્ત 2 ચમચી જ તેલ ગરમ કરવા મૂક્યું છે. તેમાં આપણે કટ કરેલા મરચાં એડ કરી દેવાના છે. મરચાં એડ કરી દીધા બાદ હવે આપણે તેને થોડું હલાવી લઈશું. ફ્રેન્ડ્સ, આ રાયતા મરચાં જેવા જ મરચાં છે, પણ ઇન્સ્ટન્ટ છે, એકદમ ટેસ્ટી, જાણે કે બનાવીને રાખ્યા હોય તેવા જ લાગશે. તરત ને તરત બનાવીને ખાવી છે એવો ટેસ્ટ પણ નહીં આવે. તો આપણા મરચાં તેલમાં સાતળી રહ્યા છે, ત્યાં આપણે તેમાં થોડા રાઈના કુરિયા નાખી દઈશું 2 ચમચી જેટલા. ત્યારબાદ આપણે મીઠું સ્વાદ પ્રમાણે, થોડી હળદર એડ કરવાની છે. એ હળદર એડ કરતાં પહેલાં આપણે તેને મિક્સ કરી દઈએ પ્રોપરલી. આ પ્રોસેસ આપણે એકદમ ધીમા ગેસ પર જ કરવાની છે અને ગેસ પર મરચાંને બહુ વાર રાખવાના પણ નથી. હિંગ એડ કરી દીધી છે. બસ આપણે તેને પ્રોપરલી હલાવી લઈશું. ફક્ત ને ફક્ત 2 મિનિટમાં જ આપણા આ સંભારિયા મરચાં રેડી થઈ જશે અને ખાવાની તો બહુ જ મજા આવી જશે એવા આપણા આ સંભારિયા મરચાં બનીને રેડી થવાના છે. પ્રોપરલી આપણે બધું જ હલાવી લઈશું. હવે ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે અને સ્વાદ પ્રમાણે લીંબુ નીચોવી દેવાનું છે. મેં લીંબુ નીચોવી દીધું છે. હવે આપણે તેને પ્રોપરલી હલાવી લઈશું. ફક્ત ને ફક્ત 1.5-2 મિનિટમાં તો આ મરચાં રેડી થઈ ગયા છે. એનાથી વધારે ગેસ ચાલુ પણ રાખવાનો નથી.
આપણે બધા જ મરચાંને એકદમ સરસ હલાવી દઈશું. ત્યારબાદ મને થોડું લીંબુ ઓછું લાગ્યું છે એટલે હું પાછું લીંબુ એડ કરી રહી છું અને ફરી પાછું થોડું એડ કરું છું. તો પ્રોપરલી આપણા આ મરચાં રેડી થઈ ગયા છે. તમે જુઓ છો ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા મસ્ત આપણા આ સંભારિયા રાયતા મરચાં રેડી છે. ફ્રેન્ડ્સ, શાક રોટલી કોઈ પણ સાથે, પુડલા સાથે બહુ મજા પડી જાય તેવા આપણા ઇન્સ્ટન્ટ રાયતા મરચાં રેડી થઈ ગયા છે. અને ફ્રીજમાં અઠવાડિયા સુધી, કદાચ અઠવાડિયા સુધી તો સારા પણ રહે છે. અહીંયા આપણું બેટર પણ રેડી છે. હવે આપણે તેના પુડલા ઉતારી લઈએ. ફ્રેન્ડ્સ, તમે ચાહો તો પેલી આપણી રોટલી માટેની લોઢી આવે છે એનામાં પણ પુડલા થઈ શકે છે, પણ આપણે અહીંયા એકદમ પાતળા પુડલા ઉતારવાના છે એટલે મેં ઢોસાની જે લોઢી આવે છે તેનો યુઝ કર્યો છે. અને આ રીતે બેટર ચમચા વડે પાથરી ત્યારબાદ આજુબાજુ આપણે તેલ લગાવી દઈશું અને એક બંને બાજુને પલટાવીને આ રીતે આપણે પુડલાને ચડવવાનો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ જાળીદાર એવો આપણો આ પુડલો રેડી થઈ ગયો છે. ફરી પાછું આપણે ચમચામાં બેટર લઈને તેને બીજો પુડલો આ જ રીતે બનાવી દઈશું. તેલ એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, Kathiyawadi Chatakaને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવી નવી રેસીપી તમારા સુધી પહોંચતી રહે. અને હા ફ્રેન્ડ્સ, આ રેસીપી જો તમને જરા પણ પસંદ આવી હોય તો લાઈક અને તમારા ફ્રેન્ડ્સ અને સગા સંબંધી સુધી શેર કરવાનું તો ભૂલતા જ નહીં. અને મને કમેન્ટમાં ચોક્કસથી જણાવજો કે તમે ક્યાંથી આ વીડિયો જોઈ રહ્યા છો. તો એકદમ સરસ, એકદમ ક્રિસ્પી, એકદમ પોચા એવા આપણા પુડલા રેડી થઈ ગયા છે. એક પછી એક આપણે આ રીતે પુડલા ઉતારી લઈશું અને એની મજા માણીશું. હવે તો શિયાળો આવી રહ્યો છે, એકદમ સરસ લીલું લસણ, લીલા ધાણા બહુ જ બધા પ્રમાણમાં મળતા હોય છે, તેનો ભરપૂર ઉપયોગ કરીને આ રીતે પુડલા બનાવી શકાય છે. તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો, કાગળ કરતાં પણ પાતળો એવો આપણો આ પુડલો રેડી થઈ ગયો છે. તો ચોક્કસથી બાળકોથી માંડીને વૃદ્ધ સુધી બધાને મજા પડી જાય એવા આ પુડલા રેડી છે અને સાથે સાથે હેલ્ધી તો છે જ. તો ચોક્કસથી એકવાર તો આ મસ્ટ ટ્રાય રેસીપી છે જ. તમે જોઈ શકો છો કેટલા પાતળા છે પુડલા અને એકદમ જાળીદાર, એકદમ ક્રિસ્પી, અને તેને દહીં, ટોમેટો કેચઅપ અને આપણા જે સંભારિયા રાયતા મરચાં વઘાર્યા છે તેની સાથે તો ખાવાની મજા જ કંઈક અલગ છે. તો ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો. Thank you, bye bye.